જય શ્રી રામ મિત્રો, જીવનમાં ઘણીવાર આપણે મહેનત કરીએ તે પછી પણ આપણને તેનું રિઝલ્ટ મળતું નથી અને આપણું જીવન વ્યર્થ ગણાવા લાગે છે. તો મિત્રો, હવે તમારી રક્ષા કરવા હનુમાન દાદા આવી ગયા છે. હવે તમારે અમે જણાવ્યા મુજબ આ એક ચમત્કારિક ઉપાય કરી નાખશો તો તમે ક્યાંય પણ પાછા નહીં પડો. વિડીયોને ચાલુ કરતા પહેલાં જો હજુ સુધી તમે અમારી ચેનલ Guru Gyanને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી દેજો અને હમણાં જ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. વિડીયોને ચાલુ કરીએ. મિત્રો, શાસ્ત્રો એવું કહે છે કે તમે પરીક્ષા આપવા જાઓ તે પહેલાં હનુમાન દાદાનો આ એક ચમત્કારી ઉપાય કરશો તો તમને ચોક્કસપણે લાભ મળશે. હનુમાન દાદા શક્તિના દેવ છે અને જે વ્યક્તિ તેમની ભક્તિપૂર્વક આરાધના કરે છે તે પોતાના જીવનમાં બધા દુઃખ અને વિઘ્નો દૂર કરી શકે છે. જો તમે પણ સારું પરિણામ મેળવવા માંગતા હોવ તો આજે અમે તમને હનુમાન દાદાનો એક જ ઉપાય બતાવીશું, જે તમારા જીવનમાં ચમત્કાર લાવી શકે છે. મિત્રો, તમારે દર મંગળવારે અથવા શનિવારે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્ત પહેલાં સ્નાન કરીને પછી એક લાલ કપડું લેવાનું છે અને તેમાં એક લાડુ અને 5 લવિંગ મૂકવાના છે અને તેને હનુમાન દાદાના ચરણોમાં ધરાવવાના છે અને ઓમ હનુમતે નમઃ આ મંત્રનો જાપ 108 વખત કરવાનો છે. પૂજા કર્યા પછી તે લાડુ અને 5 લવિંગને કોઈ ગરીબ અથવા ગૌ માતા અથવા કૂતરાને ખવડાવી દેજો. આ ઉપાય કર્યા પછી તમે ગમે તેવી પરીક્ષામાં બેસી જાઓ, કોઈ તમને ફેલ નહીં કરી શકે અને આર્થિક સંકટથી મુક્તિ મળશે અને તમારો મંગળ ગ્રહ શાંત થશે. નવા અવસરો અને નવા નસીબ ખુલશે. કોઈ પણ મુશ્કેલીઓનો સામનો કરવો હોય તો હનુમાનજી તમારી સાથે છે. આજે જ આ ઉપાય શરૂ કરો અને તમારા જીવનમાં પરિવર્તન લાવો. તમે હનુમાનજીના ભગત છો તો કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂરથી લખતા જજો અને Guru Gyan ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ આધ્યાત્મિક ઉપાય માટે જોડાયેલા રહો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હનુમાન દાદા.